તો હાય ગાઈસ, ફર્સ્ટ ટાઈમ હું વિધાઉટ સ્ટિક જાઉં છું સ્ટેશન. विंडो सीट पे आ गई और देखो, अभी मैंने फुवारा छाट लिया है और वो मफत की हॉस्पिटल में ही जाएगी। એ હરિદ્વારની લીચી મળી ગઈ છે મને. મોજ મોજ અને મોજ. અને આ અમારી ચોથી સીટ છે, અમે બદલાવી, બોલો. ઓહો ઓહો, ગુજરાતમાં સખત દારૂબંધી છે. તો ગાઈસ, ટિકિટ તો લીધી નથી. મારા મમ્મી ફ્રીમાં જવાના સ્ટન્ટ કરવા ઈચ્છે છે. હું મારા બે થેલા હારે જાઉં છું. જોઈએ ચાલતા આવડે છે. હું આવી રીતે પબ્લિકમાં બનાવું છું, બાકી એટલી શરમ આવે પબ્લિકમાં બનાવવામાં તો. તો હાય ગાઈસ, ફર્સ્ટ ટાઈમ હું વિધાઉટ સ્ટિક જાઉં છું સ્ટેશન, એ બી મારા બે બેગની સાથે.
अरे, कहना क्या चाहते हो?
જોઈએ કેટલું ટફ પડે છે, હું ચાલી શકું છું કે નથી ચાલી શકતી. પ્લેટફોર્મ નંબર 3 પર પહોંચવાનું છે મારે. જોઈએ હવે. પહેલી
बात तो सही है।
વાર હું આવી રીતે પબ્લિકમાં બનાવું છું, બાકી એટલી શરમ આવે પબ્લિકમાં બનાવવામાં. તો ચલો જઈએ. જો બધા લોકો જાય છે, આમાં મારે બી જવાનું છે. શું લાગે છે, હું આમાં ચડી શકીશ કે નહીં ચડી શકું?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ઓલા બેન પડી ગયા તો મારે બી એવું થવાનું છે કે નહીં, જોઈએ હવે આપણે. તો ફાઇનલી હું પહોંચી ગઈ છું અહીંયા. અને આજે મારી મમ્મી, એણે આજે પીધું નથી. જો આજે હું મારા બે બેગની સાથે જાઉં છું સ્ટીક લીધા વગર. હવે જોઈએ કેટલું ચલાય છે. હું મારા બે થેલા હારે જાઉં છું. જોઈએ ચાલતા આવડે છે.
શાબાશ.
3 નંબર, 4 નંબર, 5 નંબર જવાનું છે. આજે મારી પાસે સ્ટીક નથી. જોઈએ પહોંચાશે કે નહીં પહોંચાય. તો ગાઈસ, ટિકિટ તો લીધી નથી. મારા મમ્મી ફ્રીમાં જવાના સ્ટન્ટ કરવા ઈચ્છે છે. લાગતું નથી આજે હું જઈ શકું, મારે જે જવાનું છે ત્યાં. પહેલી વાર ટ્રેનમાં જવા ટ્રાય કરું છું, મને લાગતું નથી હવે. આટલી ગરમીમાં હું તો હવે ક્યાંય ના જાઉં ગાઈસ, ફૂલ ગરમી લાગે છે. અને આ મારી મમ્મી જો, છૂટા કરાવવાની માથાકૂટમાં 1 કલાક બગાડી. ને એમાં મારા 7 રૂપિયાનું નુકસાન કર્યું. રિક્ષા વાળો મારા 7 રૂપિયા વધારે લઈ ગયો, બોલો.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
એક ટાઈમ જમવાનું નથી જમતી ને 7 રૂપિયા મારા વહી ગયા. એક કુરકુરેનું પેકેટ આવી જતું મારું 7 રૂપિયામાં. અને હવે ફૂલ ગરમી છે, જો આ બધું ગરમી ગરમી, પરસેવો પરસેવો થઈ ગયો. મને આમ બી ગરમી બહુ થાય એટલે હું બહુ ઓછી બહાર નીકળું. અને આજે અમે સ્ટેશન પર બેઠા છે, હવે ટિકિટ લેવા ગયા છે, ટિકિટ મળે કે નહીં જોઈએ. અને મારું બે બે બેગ હારે તો હું ચાલી શકી, એટલે મને લાગતું નહોતું કે હું સ્ટીક વગર ચાલી શકીશ.
मैं तो थक गई भाई, मैं तो फिर से थक गई।
મમ્મી મારો સામાન પાછો આપે છે બધો મને. જોઈએ હવે આગળ આગળ કે મારી કેવી રહે આજની સફર. ગુજરાતમાં સખત દારૂબંધી છે તોય બાયું દારૂ પી પીને બપોરે ફરે છે. બોલો ગાઈઝ, આમાં શું કરવાનું મારે?
कौन है ये लोग? कहां से आते हैं ये?
બધાય મારી જેમ આમ ધોયેલા મૂળાની જેમ ઊભા છે. ક્યાં જવાનું કઈ ખબર છે નહીં. બિચારી લાઈટ બગડી ગઈ હવે. ફાઇનલી તો ગાઈઝ, હજી મારી ટ્રેન ને 1 કલાકની વાર છે, તો આપણે ટાઈમ પાસ.
શેકી શેકીનો ડાન્સ કરી લીધો અને પછી હવે આપણે વાતો વળગવાના છીએ. આ લોકોની ભાષા આપણને સમજમાં આવતી નથી બિલકુલ. જોઈએ હવે આ લોકો કઈ ભાષા બોલે છે.
ઓહો ઓહો ઓહો, જોરદાર હો પણ. વાહ, તો તને તલવાર હલાવતા આવડતી હશે ને? વાતો કરે ને એમની હારે.
પછી?
હા, હરિદ્વાર નાવા ગયા હતા. અમે દ્વારકાના છીએ.
તમે દ્વારકાના?
હા.
તો પછી તમે અહીંયા ભાષા કઈ બોલતા હતા?
અમે અમારી ભાષા બોલી, અમારી ગુજરાતી.
તમારી ગુજરાતી સમજાતી નથી ને પણ.
અમારી સાદી ભાષા.
તમે એની યાર વાત કરો તો તમારી ભાષામાં.
નહીં.
લઈ લે, લઈ લે, બધી લઈ લે. સબકો હારે એક કા નામ નહીં આને.
ક્યાં ગયા હતા? પણ તું બોલે છે મસ્ત લાગે છે, બોલ ને. પછી?
હરિદ્વાર ગયા
વાહ વાહ.
થાકી ગયા તો ઘરે જઈએ.
ક્યાં ગયા હતા? તો બીજું શું શું જોયું હે ન્યા? બીજું શું શું જોયું? તો આ પણ ઓલી તું પણ એમ નહીં, તું ઓલી લાકડી, તું ઓલી લાકડી રાખીશ તમારા માં, કેમ રાખે લાકડી? કેમ રાખી લાકડી? તો કેમ લે લે. પણ કેમ રાખેશ? લે લે જલ્દી. હા હા. હા હા. પણ તો તું
पीछे देखो, पीछे, पीछे तो देखो।
ઓહો ઓહો. હા, લીધો લીધો.
પહેલી વાર આવી ઇન્ટરસિટી ટ્રેનમાં બેસી છું અને મજા આવે છે, પણ ગરમી એટલી છે ને કે મેં હવે જોઈ લો કેટલી સીટો બદલી નાખી.
હાલત ખરાબ થઈ ગઈ છે. तो चार सीट बदल के फाइनली मैं विंडो सीट पे आ गई। और देखो, अभी मैंने फुवारा छाट लिया है। बहुत गर्मी हो रही है मुझे, तो अभी मैं ગરમી માટે થઈને હું કરવાનું, એટલે મમ્મી હવે જો ઠંડા પાણીનો વહીવટ કરે છે. અને આ અમારી ચોથી સીટ છે, અમે બદલાવી. બોલો, રિઝર્વેશન ના ધાંધિયા જ છે આ ટ્રેનમાં તો. અને હવે અમારી ટ્રેન ધીરે ધીરે ચાલે છે.
बेकरार करके हमें यूं न जाइए।
પડી કરતાંય ચોરાઈ જવાનું વિચારવું પડે, એટલે અહીંયા રહેવું પડે.
અને હવે મારો બ્લોગ જોવા માંડી છે મારી મમ્મી અને મસ્ત કાનમાં બ્લૂટૂથ લગાવી દીધું છે ને હવે જુઓ, કંઈ ખાવાની મજા આવે છે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं।
આટલી મસ્ત કેરી છે અને આ જો એનો ડીશ છે. આ ટ્રેનમાં જો અમે એકટાણા વાળા, એટલે બીજું કઈ ખવાય નહીં, એટલે અમે આ મસ્ત ખાધું કેરીનું, ફૂલ મોજ પડી ગઈ. જો મમ્મી મસાલો નાખે છે અને કાકડી અને કેરી, કાંઈ મોજ મોજ અને મોજ. મમ્મી, કેસા લગા? મોઢું જ પણ કેસા લગા? ગાઈસ, ખાવામાં વ્યસ્ત હોય ત્યાં સુધી જવાબ ન આપે, ત્યાં સુધી હિન્દી ન નીકળે. और ये વિરમગામ કા સ્ટેશન. એ હરિદ્વારની લીચી મળી ગઈ છે મને.
अरे, कहना क्या चाहते हो?
હરિદ્વાર તો હું જઈ નથી શકી, પણ મને એની લીચી જરૂર મળી ગઈ છે ગાઈસ. હર હર ગંગે, હર હર મહાદેવ. ગાઈસ, હવે અમે તૈયાર થઈ ગયા છીએ બિસ્તરા પોટલા લઈને. मम्मी को अभी कल हॉस्पिटल में दाखिल करना पड़ेगा और वो मुफ्त की हॉस्पिटल में ही जाएगी, मुफ्त की हॉस्पिटल में, जहाँ पे 5 रुपया चार्ज लगता है वहां पे जाएगी, वरना हॉस्पिटल नहीं जाएगी भाई।
1 तारीख, 9 तारीख, 10 तारीख को ट्रेन में लेने फ्री है। सब जगह चले जाओ। यात्रा करने के लिए मोदी सरकार की जाहिरात रखी।
જય મોદી સરકાર કહી દે.
जय जय मोदी, जय जय मोदी सरकार।
तेरे पास पैसा है?
मेरे को खुश हुआ बहुत।